9 મહિના પછી ધરતી પર સુરક્ષિત ફર્યા સુનિતા વિલિયમ્સ અને બુચ વિલ્મોર. સ્પેસએક્સના ડ્રેગન કેપ્સ્યુલ દ્વારા ફ્લોરિડાના કિનારે સફળ લેન્ડિંગ. તમામ યાત્રીઓ સુરક્ષિત અને સ્વસ્થ હોવાનું જણાવતું નાસા. સુનિતા વિલિયમ્સની ધરતી વાપસી પર દેશભરમાં જશ્નનો માહોલ. સુનિતા પિતૃક ગામ ઝુલાસણમાં દિવાળીની જેમ ઉજવણી. કેન્દ્રીય રાજ્યમંત્રી જીતેન્દ્રસિંહે વ્યક્ત કરી ખુશી, કહ્યું ગૌરવ, ગર્વ અને રાહતની આ ક્ષણ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પત્ર લખીને સુનિતાને ભારત આવવા આપ્યું આમંત્રણ. રાયસીના ડાયલોગનો આજે અંતિમ દિવસ. વિદેશ મંત્રી એસ જયશંકર, વિદેશ રાજ્યમંત્રી પબિત્રા માર્ગરીટા, G20 Sherpa Amitabh કાંતનું આજે સંબોધન. તો ગઈકાલે વિદેશ મંત્રીએ કાશ્મીર તથા સંયુક્ત રાષ્ટ્ર અંગે ભારતનું સ્પષ્ટ કર્યું વલણ. સંસદના બજેટ સત્રનો આજે બીજો તબક્કો. લોકસભામાં જળશક્તિ મંત્રાલયના બજેટ પર થશે ચર્ચા, તો રાજ્યસભામાં સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ અને ગૃહ મંત્રાલયના કામકાજ પર થશે ચર્ચા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સોમનાથ ખાતે બીચ સ્પોર્ટ્સ ફેસ્ટિવલનો કરાવ્યો પ્રારંભ. કહ્યું દરિયા કિનારાના ગામોના યુવા ખેલાડીઓને મળશે મોટું પ્લેટફોર્મ. તો વેરાવળ અને કોડીનાર ડેપોના નવા વર્કશોપ તેમજ આકોલવાડીના નવા બસ સ્ટેશનનું પણ કર્યું લોકાર્પણ. જામનગર ખીજડીયા અભયારણ્યના સંરક્ષણ અને પુનઃસ્થાપન માટે રૂપિયા 12 કરોડના ખર્ચે હાથ ધરાશે વિશેષ પ્રોજેક્ટ. જૈવ વિવિધતાને પ્રોત્સાહન આપવા સાથે પર્યાવરણીય પરિસ્થિતિમાં સુધારો લાવવા કરાશે પ્રયત્નો. ગાંધીનગરમાં રાજ્ય સરકાર અને નયારા એનર્જી વચ્ચે એમઓયુ થયા સંપન્ન. જામનગરનું હાપા માર્કેટ યાર્ડ માર્ચ એન્ડિંગના હિસાબી કામકાજના પગલે રહેશે યાર્ડ બંધ. યાર્ડના ચેરમેન અને ખેડૂત વચ્ચે બેઠકમાં લેવાયો નિર્ણય. 1 એપ્રિલથી યાર્ડની કામગીરી રાબેતા મુજબ થશે શરૂ. રશિયા યુક્રેન વચ્ચે 30 દિવસનો સંઘર્ષ વિરામ. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ અને રશિયાના રાષ્ટ્રપતિ પુતિન વચ્ચે થઈ હતી સંમતિ. હવે નક્કી કરાશે શરતો. ભારતીય મુક્કેબાજી સંઘ બીએસઆઈની મોટી કાર્યવાહી. નાણાકીય ગેરરીતિઓના આરોપસર મહાસચિવ લલિતા અને ખજાનચી દિગ્વિજયને પદ પરથી હટાવાયા.